તમે ગેટની અંદર આવો એટલે તમારું મન એ ખરેખર શાંત થઈ જાય. ખૂબ ખૂબ સાધુવાદ. જય ભીમ, નમો બુદ્ધાય. ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘની સ્થાપના ભંતે સંઘ રક્ષિતે કરી હતી કે અહીં માલવણ દીક્ષાધામમાં જે પ્રવૃત્તિઓ થાય છે, અનંત વર્ધન જે પાટડી તાલુકાના છે તેઓ અહીં પોતાની સેવાઓ આપે છે. તેઓ ખૂબ જ ભણેલા છે. બાબા સાહેબે કહ્યું હતું કે જે ધર્મ એકને ઊંચ અને એકને નીચ બતાવે છે, હું એવી વ્યવસ્થાને ધર્મ માનવા માટે તૈયાર નથી. આ શબ્દો બાબા સાહેબ આંબેડકરના હતા. હું વેદ ગોવર્ધન રાય બૌદ્ધ આપનું સ્વાગત કરું છું. માલવણ જે દીક્ષાધામ આવેલું છે, હું આજે અહીં ઉપસ્થિત થયો છું ત્યારે આપણે અહીં જે પોતાની સેવાઓ આપે છે તેવા અનંત વર્ધન જે પાટડી તાલુકાના છે, આપણે તેમની પાસેથી પ્રાથમિક માહિતી મેળવીશું.
માલવણ દીક્ષાધામ એ અમદાવાદથી માળિયા એટલે કે કચ્છ હાઈવે પર આવેલું છે. ખાસ કરીને અમદાવાદથી 100 કિલોમીટરના અંતરે છે. દીક્ષાધામ એ નેશનલ હાઈવે ઉપર આવેલું છે, એટલે માલવણ ચોકડી ખાસ કરીને આ બાજુ ઉત્તરમાં પણ લોકો જઈ શકે, તો ઉત્તરમાં ઉત્તર ગુજરાતની સાથે જોડાયેલું છે. દક્ષિણમાં જોઈએ તો દક્ષિણમાં એ સુરેન્દ્રનગર તરફ જઈ શકાય છે અને પૂર્વમાં જોઈએ તો અમદાવાદ વિરમગામ એ બાજુ જોડાયેલું છે અને પશ્ચિમમાં જોઈએ તો મોરબી અને કચ્છ, એટલે કે ખાસ કરીને કચ્છ મોરબીની બધી જ બસો અહીંથી નીકળે છે, એટલે લોકોને આવવું જવું હોય તો પણ સરળતા છે, ગમે ત્યારે લોકો આવી શકે છે.
સુરેન્દ્રનગર, વિરમગામ, કે માલવણ દીક્ષાધામ એ ગુજરાતના કેન્દ્રની અંદર મધ્યમાં આવેલું છે. ખૂબ જ સરસ પ્રાથમિક માહિતી આપી, પરંતુ અનંત વર્ધનજીને આપણે પૂછી કે તેઓ બાબા સાહેબના વિચારોથી પ્રેરિત થઈ અને આ કાર્ય સાથે જોડાયા છે. આ બાબા સાહેબનો ક્રાંતિરથ આગળ વધે, જે વિચારધારાનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તેઓને આ માલવણ દીક્ષાધામના માધ્યમથી શું સંદેશ આપવા માંગે છે?
ખાસ કરીને દરેક જે કોઈ ચેનલ જોઈ રહ્યા છે એ મિત્રો, વડીલો, બહેનો, ભાઈઓ, બધાને મારી એક નમ્ર અપીલ છે, વિનંતી છે કે બાબા સાહેબ એ આપણા માટે ઘણું બધું કર્યું છે. બાબા ગમે એટલું કરીશું પણ આપણે રિયલમાં બાબા સાહેબની તોલે આવી શકીશું નહીં. બાબા સાહેબે જે કંઈ આપણા માટે કર્યું છે એને ભલે આગળ ન લઈ જઈ શકીએ, પરંતુ એ રથને આપણે પાછો ન પાડવા દેવો હોય તો આપણે બાબા સાહેબની વિચારસરણીને અપનાવવી પડશે.
ન લઈ જશે,
અને બીજી વસ્તુ કે બાબા સાહેબે રિયલમાં આપણને ઘણું બધું આપ્યું છે અને બાબા સાહેબ એ આપણા રિયલમાં બાપ છે અને બાપ છે માટે બાપનું કહ્યું આપણે એમના વંશજોએ, વારસદારોએ કરવું જોઈએ એવું હું માનું છું.
કરવું જોઈએ,
એટલે બાબા સાહેબના રસ્તે ચાલી અને બાબા સાહેબના રસ્તે જે કંઈ એમનો રથ છે એને આગળ લઈ જવામાં આપણે બધાએ સહભાગી થવું જોઈએ. આપણે અંધશ્રદ્ધામાંથી મુક્ત થવું જોઈએ કે ભાઈ જે ધર્મમાં આપણને સમાનતા મળતી હોય, સ્વતંત્રતા મળતી હોય અને બંધુતા હોય એવા ધર્મ તરફ આપણે આગળ વધવું જોઈએ.
જવું જોઈએ.
તો બાબા સાહેબે જે કંઈ આપણને આપ્યું છે એ ખૂબ જ સમજી વિચારી અને પછી આપણને આપ્યું.
પછી આપ્યું છે
એટલે આપણે જો કે શું કહે, બાબા સાહેબની તોલે તો નથી, પણ તેમ છતાં પણ બાબા સાહેબને અનુસરીને આપણે બાબા સાહેબના રસ્તા પર આગળ વધવું જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી અને તેમાં જ આપણો ઉદ્ધાર છે.
નથી, આગળ વધવું જોઈએ અને તેમાં જ આપણો ઉદ્ધાર છે. બહુ સરસ વાત કરી એમણે કે બાબા સાહેબનો જે ક્રાંતિ રથ છે એને આપણે કઈ રીતે આગળ લઈ જઈ શકીએ અને આપણે બાબા સાહેબની વાતને માનવી જ જોઈએ તેવો ભાર દઈને કહી રહ્યા છે. તો અહીં માલવણ દીક્ષાધામની અંદર જે ધમ્મચારી મિત્રો શિબિરો લેતા હોય, પછી બૌદ્ધ ઉપાસક ઉપાસિકાઓ અહીં આવતા હોય, અહીં મહિલાઓ પણ ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે, ઉપાસિકાઓની પણ સંખ્યા વધારે છે. જે મહેમાન આવે તેને સૌથી પહેલાં ચા પીવડાવી તેમને નાસ્તો કરાવવાનો હોય છે. તો એ આપણને અનંત વર્ધનજીએ ચા પાણી નાસ્તાની પણ વ્યવસ્થા કરી. તેઓ એકાંતવાસ જે કુટીર છે તેની અંદર એસો આરામ નથી, પરંતુ તેઓ માટે રહેવાની ખૂબ જ સારી એવી વ્યવસ્થા માલવણ દીક્ષાધામના નિર્માણકર્તાઓએ કરી આપી છે.
ભગવાન બુદ્ધ એ આપણે બધા જાણીએ છીએ કે એક ઐતિહાસિક પાત્ર છે. ભગવાન બુદ્ધનો જે ધર્મ છે એ સમાનતા, સ્વતંત્રતા અને બંધુતા પર આધારિત છે. અને બાબા સાહેબે બૌદ્ધ ધર્મ કેમ અપનાવ્યો તો એનું મૂળ કારણ બે ત્રણ બાબતો છે. તો એમાં ખાસ કરીને હું એ કહીશ કે બાબા સાહેબે અન્ય ધર્મ તરફ ન વળ્યા અને બૌદ્ધ ધર્મ તરફ કેમ વળ્યા, તો એનું મુખ્ય કારણ કે ભાઈ બૌદ્ધ ધર્મમાં સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા છે, પહેલી બાબત. બીજી વસ્તુ કે બૌદ્ધ ધર્મમાં અંધશ્રદ્ધાને કોઈ સ્થાન નથી. ત્રીજી બાબત કે બૌદ્ધ ધર્મ એ હકીકતમાં એ ભારતનો મૂળ ધર્મ છે. અને ચોથી બાબત કે ભાઈ બુદ્ધે ક્યારેય એવું નથી કહ્યું કે હું ભગવાન છું. બુદ્ધે એ જ કહ્યું છે કે હું એક તમારા જેવો માણસ છું. બીજી વસ્તુ કે મેં મારા પ્રયત્ન થકી જે કંઈ પ્રાપ્ત કર્યું છે એ તમે પણ પ્રયત્ન કરો તો મારા સુધી પહોંચી શકો છો.
પહોંચી
એટલે એમાં કોઈ ઈશ્વરનું અસ્તિત્વ નથી. અને બૌદ્ધ ધર્મ છે એ આપણને હકીકતમાં સ્વમાનથી રહેતા શીખવે છે. આપણી પાસે કોઈ એજ્યુકેશન કે ભણવાનો અધિકાર નહોતો, આપણા બાપ દાદા અભણ હતા, પણ હવે તો આપણે એજ્યુકેટેડ છીએ, વેલ એજ્યુકેટેડ છીએ, તો આપણે આપણા માઇન્ડનો ઉપયોગ કરીને આપણા માઇન્ડથી વિચારવું જોઈએ કે ભાઈ સાચું શું અને ખોટું શું.
અને ખોટું શું?
જો આપણે એટલું વિચારતા થઈશું તો ચોક્કસ આપણને એવું લાગશે કે રિયલમાં હું જે કરી રહ્યો છું એ કેટલું તથ્ય છે કે કેટલું સાચું છે, એનો ખ્યાલ આપણને ખુદને આવશે.
ખૂબ જ સરસ વાત કરી એમણે. પ્રકૃતિએ ક્યાંય કોઈ પણ જીવ સાથે કોઈ પણ પ્રકારે ભેદ નથી કરેલો. તેઓ ખૂબ જ જ્ઞાની છે. આપણે એમને પૂછ્યું, હજી આગળ આપણને જણાવો, તમારી વાત લોકો સુધી પહોંચે, ઉપાસકો સુધી પહોંચે, હજી તમે પોતાની વાત બતાવો આગળ આપ શું કહેવા માંગો છો? જય ભીમ.
પ્રકૃતિની વાત કરીએ તો ભગવાન બુદ્ધ એ રિયલમાં એક આલિશાન મહેલમાં રહેતા હતા, પરંતુ એમનો નાતો એ પ્રકૃતિ સાથે જોડાયેલો છે. કેવી રીતે? તો ભાઈ એમનો જન્મ મહેલમાં થયો નથી, એમનો જન્મ એ જંગલમાં, લુંબિની વનમાં થયો છે.
જંગલમાં,
બીજી વસ્તુ કે એમને જે કંઈ જ્ઞાન પ્રાપ્તિ થયું તો જ્ઞાન પ્રાપ્ત પણ એમને મહેલમાં કર્યું નથી, જ્ઞાન પ્રાપ્ત પણ એમને જંગલમાં જઈને ધ્યાન સાધના કરી અને એના દ્વારા એમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ છે, એક બોધિ વૃક્ષ નીચે, પીપળાના વૃક્ષ નીચે.
હા, એ
અને ત્રીજી બાબત છે કે એમનું નિર્માણ જે થયું એ પણ એક પ્રકૃતિમાં, પ્રકૃતિ છે એ પ્રકૃતિને સાચવવી જોઈએ, નૈસર્ગિક છે અને આપણે પણ ઘરબાર છોડીને પ્રકૃતિની વચ્ચે, પ્રકૃતિની ગોદમાં જવું જોઈએ.
પ્રકૃતિમાં
જેટલા આપણે પ્રકૃતિમાં રહીશું અથવા તો પ્રકૃતિને બચાવીશું એટલી પ્રકૃતિ આપણને બચાવશે.
બચાવશે. બહુ સરસ વાત કરી. અહીં દર મહિનાના બીજા રવિવારે શિબિરનું પણ આયોજન થાય છે. આ જે ધમ્મરથ છે તેને આગળ લઈ જવાના પ્રયત્નો છે.
ભવતુ સબ્બ મંગલમ રખંતુ સબ્બ દેવતા સબ બુદ્ધાનુભાવેન સદા સુખી ભવંતુ તે. ભવતુ સબ્બ મંગલમ રખંતુ સબ્બ દેવતા સબ ધમ્માનુભાવેન સદા સુખી ભવંતુ તે. ભવતુ સબ્બ મંગલમ રખંતુ સબ્બ દેવતા સબ સંઘાનુભાવેન સદા સુખી ભવંતુ તે. સાધુ સાધુ સાધુ.
અનંત વર્ધનજીને ખૂબ ખૂબ સાધુવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.